બરોબર મહારાજ.
ભૂલ ક્યાં થાય શોધી કાઢો. તો કડવું કરી જેવું જાગી થઈ જાય તો કામ થઈ જાય. તમે નક્કી કર્યું કે સત્ય રાખવું જ છે તો વાત બંધ કરી. તમે વાત થાય હમણો સમજે કોઈ નહીં.
ઉપાસના ભક્તિની રીત લઈએ.
હા, તો જન્માંતર ના થાય. ઉપાસના કરી જન્મ તો થાય જ ને.
હા, એ તો કહું.
તો હાથી એને મગરે પકડ્યો એટલે ભગવાનને પ્રાર્થના કરી તે શું થશે, મારે તોડી મગરને માથું કાપી નાખ્યું. તો હાથી શું થયો? હાથી મગર થયો તો ભગત તો મગર થવાય. જીવ તો ગમે જ હોરે. વાસના જીવ એટલે વાસના.
તો શાંતિની વ્યાખ્યા બીજી જુદી કરે.
તો વાસના જીવે સમજે પડે તમને?
તમારાની મૂળ વ્યાખ્યા દેહ સહિત
આ હું છે અહમ છે સમજે પડે?
ભગવાન સાથે જોડાય દેહ.
અહમ ને વાસના જ ભેગા થઈને જીવે.
એ તો તમે કોણ સમજે એ સમજે પડે ભાઈ? આમાં વાસના જીવે સમજે પડે તો એને જાગ્રત તમે છો.
એક દ્રષ્ટાંત કહું મહારાજ, આ નાનું રમૂજી છે. અકબર બિરબલ નો એક ગમે તે આ રાજ છે ને રાજ, એમાં બધાના ઘરમાં સ્ત્રીનું ચાલે. એનું સ્ત્રીનું ચાલે. એટલે રાજા કે એવું ના હોય કે એવું હતું હશે કે? એટલે કે હા મહારાજ. તો કે કંઈક એનું આયોજન ગોઠવો. એટલે પછી એવું નક્કી કર્યું, હા હું સાબિત કરો ભાઈ.
સાબિત કરો, સાબિત કરો એમ.
એટલે કે રાજાએ એવું આયોજન કર્યું રાજાએ કે જેના ઘરમાં સ્ત્રીનું ચાલતું હોય એ બકરી લઈ જાય, અને જેના ઘરમાં પુરુષનું ચાલતું હોય એ ભેંસ લઈ જાય.
ઘોડો લઈ જાય, ભેંસ લઈ જાય.
ભેંસ લઈ જાય, બકરી અને ભેંસ રાખી. તે સવારથી બધું ચાલુ થયું. તે બધા આપણે તો કે ભાઈ સ્ત્રીનું ચાલે, બકરીઓ લઈ ગયા લઈ ગયા. પછી છેલ્લે છેલ્લે એક મોટી મૂછી મૂછો વાળો પુરુષ આવ્યો. આ રાજા કે હા, કે આના કે ઘરમાં કે એનું ચાલતું હોય એવું લાગે. કે ભાઈ કે તમારા ઘરમાં ચનું કરું ચાલે?
ચાલે.
આપણું જ ચાલે ને. કે લઈ જાઓ ભેંસ. લઈ ગયા ભેંસ. ઘડીક વાર થઈ અને પાછા આયા ભેંસ લઈ. કે ચમ પાછા આયા ભાઈ? એટલે કે
પૂરી ભેંસ.
બરાબર. ઘરવાળી ના પાડે છે.
ઘરવાળી એમ કે પૂરી ભેંસ હોત તો સારું હતું.
હું પૂરી, તમે પૂરી.
એટલે કે કલર ચેન્જ કરી આલો કે ખાલી. એ કે મેલ મેલ ભેંસ, આ બકરી ઉપાડ કે હાલે. મોજ પડી તો હજી કોઈ ભેંસ જઈ નહીં. તે પછી વારો આવ્યો રાજાનો. એટલે પેલો મંત્રી કે મહારાજ કે આ તમે આ ભેંસ અને બકરીઓ રાખી એના કરતા કે ગાય રાખી હોત ને તો સારું રોત એમ, ગાયનું દાન થાય એમ.
ભેંસના બદલે ગાય રાખી, ભેંસને ગાય રાખ્યો.
હા, ગાય રાખી હોત ને ભેંસના બદલામાં તો એમ કે સારું લાગે ભેંસ રાખી એના કરતા. એટલે રાજા કે મારે તો ઘણી એ ગાય રાખવી હતી, પણ રાણી કે
રાણી ના પાડી. યથા રાજા તથા પ્રજા. આનું ઉદાહરણ એવું છે, જેવો રાજા હતો એવી પ્રજા.
એટલે મંત્રી કે મહારાજ હું નતો કેતો.
અચ્છા, એટલે તમે કીધું ને વાસનાનું
કાગડા ખાવા.
એટલે વાસનાનું જ સામ્રાજ્ય છે એમ વાત કહેવાની.
સામ્રાજ્ય છે.
આપણે અભિમાન હોય ને તો પાવર હોય, જ્ઞાની છું.
હા હા,
અભિમાન નથી, સાદા છે.
હમ
એ જ્ઞાન સાદામાં જતું રહે, નબળું થઈ ગયું. તો અભિમાન તો સારું હતું.
શબ્દો તમે કહો છો ને, સ્વાભિમાન, સ્વાભિમાન હોવું જોઈએ.
ગૌરવ
તો હગો ભાઈ વાન શબ્દ લાગે, પણ પિંડ જો પકડો તમે આકાશ એ પતી ગયું, હારી ગયા. આકાશ ચૂક્યા હારી ગયા.
એટલે ગયા.
આ જ્ઞાન આકાશનું છે. પરમાત્મા પદ આકાશમાં ભગવાન છે. ગીતામાં કીધું ને કે માળાના મણકામાં જો ફરો હોય એટલે શું?
બરાબર.
તો મણકામાં શું ફરવાનો હોય?
આકાશમાં, મણકામાં આકાશ છે અને આકાશમાં દોરો છે.
તો આકાશ શું
આકાશ એટલે બ્રહ્મ તત્વ.
કેવી રીતે ભક્ત? આકાશ કયું?
હે,
મણકામાં આકાશ તો બતાવો.
આ જે ચૈતન્ય છે જ્ઞાન સ્વરૂપ, એ આકાશ છે.
આકાશ દેખાય, પણ માણસમાં આકાશ ક્યાં છે? એટલે ખબર છે માણસમાં એ ઘડી કે શંકા વગર હતો નહીં.
માણસ હવે સંકલ્પ જેનાથી થાય છે ને એ આકાશ છે. તો બીજી એક રીત એવી છે મહારાજ કે જે શ્રદ્ધા છે ને, શ્રદ્ધા, એ શ્રદ્ધા એ આકાશ છે.
એ વાત ઉપયોગ કરો તો આત્મા શું શ્રદ્ધા છે.
હા,
એવું શ્રદ્ધા કહો એ દેહના બબન.
સાચી વાત છે.
શ્રદ્ધા કરો તો દેહ બાદ થઈ જાય. બરાબર? તારી મૂર્તિ હોય તો ભગવાન જોઈએ કહો શ્રદ્ધા છે. તો એક જ ખાનું એવું છે ભગવાન રહે. તો જીવા જુઓ એવા હોય એ શ્રદ્ધાનો ઉપયોગ કરો ને તો અહીં દેખાય ભગવાન, અહીં દેખાય, જ્યાં જુઓ તો દેખાય, જેવા જોવા હોય દેખાય. આકાશની વાત કરીએ તો મણકામાં આકાશની વાત કરીએ, બરાબર? તો આકાશ છે ને, તો મણકાની આજુબાજુ આકાશ હોય કે ના હોય?
હોય.
ગોળ ફરતો હોય.
તો આકાશની દ્રષ્ટિ જુઓ તો બે તો આકાશ ગેસ થઈ ગયો, મણકાનો આકાશ બહારનો ગેસ થઈ ગયો. તો મણકાને જુઓ તો મણકો આકાશમાં, બધા મણકા આકાશમાં દેખાય.
શું થયું?
હા,
મણકા આકાશમાં દેખાય,
મણકો જોવો તો મણકામાં આકાશ જોવો પડે. એટલે તમે કહો મારા આત્મા છે એમ કહો, આકાશ આત્મા એમ કે મારા બધા માણસ હશે, જગત આખું મારામાં. તો સાચું કહ્યું?
જે આત્મા કે છે ને કે આ જગત આખું મારામાં છે એ સત્ય.
બે સાચું છે,
બીજું શું કીધું તમે?
મારામાં આત્મા છે.
મણકામાં આકાશ.
એટલે એક દેશસ્થમાં થયું ને મારામાં આકાશ.
મણકામાં આકાશ છે, બરાબર છે, એની અંદર આકાશ છે.
મારામાં આકાશ કે મારામાં આકાશ કે શ્રદ્ધા હ અને મારા વ્યાપક સ્વરૂપમાં આખું જગત રહેલું એ વિચાર.
તમારી એટલા માટે પણ તમે બે જોઈ એ પ્રગટ પણ છે શ્રદ્ધા. બરાબર? તો તમે વ્યાપકતા જુઓ તો બધી તત્વો દેખાય તમને. તો ખ્યાલ આવે કરતા વખત આ તત્વ છે. તમારું પોતાપણું ક્યાં આવ્યું? જ્ઞાન પણ પછી હું તત્વ જ્ઞાન પણ વ્યાપક છે, પછી હું આવ્યો ને પૂછતાય નથી તેમાં થાય છે. તો તમે એક જોનારે એક લખ્યું ને વ્યાપકતા જોયું છે, પછી ના જોઈએ કે પછી નીચે તત્વ જોઈએ કે અંતઃકરણ જોઈએ કે પણ અહમ વાસના ના જોઈએ કે એ પોતે જ છે. કને જોવે, કેવી જોવે?
તે પોતાને કેવી રીતે જોઈએ?
બરાબર? એ કે 10 જણા હતા, 9 દેખાય, 10મો દેખાય નહીં, હોય તો ના દેખાય, એવું થાય. તો જ્ઞાન રૂપે વ્યાપક છે, વ્યક્તિ નથી. તો જોવાનો સ્વભાવ કેવો છે કે બીજી વસ્તુને દેખાય છે, તો પોતે હું જોઉં છું કહેવાનો છે તો નહીં રહેતો. પોતાને હું જોનાર છું એવું રહેતું. અહમ હોય તો એમ કે હું જોઉં છું, એટલે અસ્તિત્વ કહેવાય. ત્યારે એવો છે કે પોતે પોતાનું કહેવાની જરૂર રહેતી નથી,
એ તો
કે જે દ્રશ્ય છે એને જોવો છે. એવું જ્ઞાન પણ છે કે પોતે પોતાને કહેવાની જરૂર નહીં રહેતી.
દ્રશ્ય છે
એટલે આપણે હું હાજર નહીં લાગતા
એવું લાગે,
છે, પણ હાજર લાગતા નથી, પોતે કહેતા નથી.
લાગતા નથી.
તો વ્યાપક સ્વરૂપ છે, તો હું છે નહીં. હવે ઇન્દ્રિયો પહોંચતી નહીં તો હું હજુ કોણ પહોંચે? સ્વયં તો આકાશ જેવું છે. એટલે હું આપણે નથી એવું લાગે, બરાબર? જ્યાં કે પછી આત્મા લાગે. તો આપણે આત્મા હોઈએ તો તમને ખબર ના હોય, કારણ કે એ સ્વભાવ જ તત્વ એવું છે કે પોતે હું છું કહેવાની જરૂર નહીં રહેતી. એટલે વ્યક્તિત્વ નહીં માં
કહેવા પણ જ નથી.
જાણવા પડે છે.
ખ્યાલ આવ્યો? તો આવું નિરાળું સ્વરૂપ પણ જાણ કરો, દરેકમાં ક્ષણે ક્ષણે હાજર છે. ક્ષણે ક્ષણે. ખ્યાલ આવ્યો? નડે છે શું? જે દેખાય જ્ઞાન વડે દેખાય છે.